લખપત તાલુકા તથા માતાના મઢ તરફ આવતા માર્ગો પર રાત્રિ સમયે પદયાત્રીઓ, પશુપાલકો અને પશુગાડાઓ માટે ગંભીર જોખમ ઊભું થઈ રહ્યું છે. રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન અનેક સ્થળે પગપાળા ચાલવામાં અને પશુ આધારિત પરિવહનમાં ગંભીર બેદરકારી નજરે પડી હોવાનું વન વિભાગના આરએફઓ પ્રિયકાંત આશારાએ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે માર્ગ સલામતીના નિયમ મુજબ વાહનો ડાબી બાજુ ચાલતા હોવાથી પદયાત્રીઓએ હંમેશા જમણી બાજુથી પગપાળા ચાલવું જોઈએ. જમણી બાજુ ચાલવાથી સામે આવતા વાહનોની હેડલાઇટ દૂરથી દેખાય છે અને પદયાત્રી પોતે પણ જોખમનો અંદાજ લગાવી સમયસર ખસી શકે છે. જ્યારે ડાબી બાજુ ચાલવાથી વાહન બહુ નજીક આવે ત્યારે જ પદયાત્રી નજરે ચડે છે, જેના કારણે અકસ્માત ટાળવાનો સમય અપૂરતો રહે છે. આરએફઓ આશારાએ વધુમાં જણાવ્યું કે રાત્રિના સમયે પદયાત્રીઓએ ટોર્ચ રાખવી અનિવાર્ય છે, તેમજ જે લોકો નિયમિત પગપાળા ચાલે છે તેમણે રિફ્લેક્ટર પટ્ટીવાળું જેકેટ પહેરવું અત્યંત હિતાવહ છે. મજૂર વર્ગ અને ખેડૂતોને આ બાબતે કોઈ સેવાકીય સંસ્થા અથવા એનજીઓ દ્વારા સહાય મળે તો અનેક અકસ્માત ટાળી શકાય. વ્હાઇટ લાઇટ અંગે ચિંતા વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે તેના કારણે આંખો અંજાઈ જાય છે અને પદયાત્રીઓ તેમજ નાના વાહનો સમયસર નજરે પડતા નથી. પરિણામે મોટા વાહન સાવ નજીક પહોંચે ત્યારે અકસ્માત નિવારવાની તક મળતી નથી અને તેનો ભોગ સામાન્ય જનતા બને છે. આ તરફ માતાના મઢ તરફ આવતા પદયાત્રી તેમજ લખપત તાલુકામાં મોટા પ્રમાણમાં લોકોનું જીવન પશુ આધારિત રોજગાર અને પરિવહન પર આધારિત છે. ખાસ કરી રાત્રિના સમયે અંધારામાં પશુ ગાડીઓ હાઈવે પર ચાલતી હોવાથી જોખમ વધી જાય છે. તાજેતરમાં ટૂંક સમય પહેલા પીએમ જાડેજા સાહેબે આ સમસ્યાની ગંભીરતા સમજી નાના વર્ગના કુંભાર ભાઈઓ અંધારામાં જતા હોવાનું ધ્યાનમાં લઈ પશુ ગાડી ઉપર રિફ્લેક્ટર લગાવવાની મહત્વપૂર્ણ પહેલ કરાવી હતી. આ પગલું નાનું લાગતું હોવા છતાં મોટામાં મોટી દુર્ઘટના અટકાવનાર અસરકારક કામગીરી સાબિત થઈ શકે છે. આ ઉપરાંત કેટલાક શહેરમાં રખડતા પશુઓને એનજીઓ દ્વારા રિફ્લેક્ટર બેલ્ટ પહેરાવવામાં આવે છે. આવી જ પહેલ લખપત તાલુકામાં કરવામાં આવે તો રાત્રિના સમયે પશુઓ સાથે થતી અથડામણ ટાળી શકાય અને અમૂલ્ય માનવજીવન તેમજ બહુમૂલ્ય પશુધન બચાવી શકાય. આ સમગ્ર મુદ્દો માત્ર નિયમોનો નહીં, પરંતુ સેફ્ટી સંસ્કાર વિકસાવવાનો છે. જનહિતમાં સૌને અપીલ છે કે પદયાત્રીઓ, પશુપાલકો અને વાહન ચાલકો સૌ જાગૃત બને અને આ બાબતે મીડિયા દ્વારા અવારનવાર જનજાગૃતિના સમાચાર પ્રકાશિત કરવામાં આવે, જેથી અકસ્માતો ઘટે અને સમાજ વધુ સુરક્ષિત બને. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat.